તો બનાસકાંઠાના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. સબસિડી યુક્ત યુરિયા ખાતરમાંથી બનાવવામાં આવતું હતું ડુપ્લિકેટ યુરિયા લિક્વિડ. એક તરફ યુરિયા ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી લાઈનો લગાડીને ઊભા છે, ત્યારે આવા બે નંબરના રૂપિયા કમાવા માટે, એકના ડબલ કરવા માટે આવા કૌભાંડ આચરવામાં આવતા હોય છે. સબસિડી યુક્ત યુરિયા ખાતરમાંથી ડુપ્લિકેટ યુરિયા લિક્વિડ બનાવવામાં આવતું હતું. ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતોના ખેતરમાં ચાલતું હતું ડુપ્લિકેટ લિક્વિડ બનાવવાનું કામ. બાતમીના આધારે બનાસકાંઠા જિલ્લા એલસીબીએ રેડ કરી મોટા પ્રમાણમાં સબસિડીયુક્ત યુરિયા ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દા માલ ઝડપી પાડ્યો છે. હાલમાં આ તમામ જે માલ છે એ દિયોદર પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે. આગળની તપાસ પણ એલસીબી દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. એલસીબીએ દિયોદર પોલીસ મથકે મુદ્દા માલ લઈ જઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ખેડૂતે લિક્વિડ બનાવવાનો પ્લાન્ટ ઊભો કરાયો, તે જમીન આપી હતી ભાડા પટ્ટે અન્ય વ્યક્તિઓને. સબસિડી યુક્ત ખાતરમાં ક્યાંથી લવાતું હતું અને ડુપ્લિકેટ લિક્વિડ ક્યાં વેચાતું હતું તે તપાસમાં હવે બહાર આવશે. હાલ તો તપાસના ધમધમાટ શરૂ થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, દિયોદરના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, ક્યાંથી આ જે ખાતર છે એ સબસિડી યુક્ત ખાતર ક્યાંથી લાવવામાં આવતું હતું, કોણ આ સપ્લાય કરતું હતું તેવા તમામ પર્દાફાશ થશે. હાલમાં પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આપ કહી રહ્યા છો, જોઈ રહ્યા છો, જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ છે બનાસકાંઠાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામથી ઝડપાયેલું આ સબસિડી યુક્ત યુરિયા ખાતર. હાલમાં એલસીબી દ્વારા આ રેડ પાડવામાં આવી હતી અને કહી શકાય કે મોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતના ખેતરમાં ચાલતું હતું ડુપ્લિકેટ લિક્વિડ બનાવવાનું કામ અને બાતમીના આધારે બનાસકાંઠા જિલ્લા એલસીબીએ રેડ કરી અને મોટા પ્રમાણમાં સબસિડી યુક્ત યુરિયા ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિત મુદ્દા માલ ઝડપી પાડ્યો છે. આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં અહીંયા યુરિયા ખાતરની થેલીઓ પકડાઈ છે. એક બાજુ ખેડૂતોને યુરિયા ખાતર મળતું નથી, વહેલી સવારે લાંબી લાઈનો, લાંબી કતારો લગાવી રહ્યા છે અને એક બીજી બાજુ અહીંયા ખાતરનું એક કહી શકાય કે કૌભાંડ ઝડપાયું છે. યુરિયા ખાતર, એ પણ સબસિડી યુક્ત યુરિયા ખાતર, કહી શકાય કે આ કેવડું મોટું કૌભાંડ હશે એ તો હવે આગામી સમયમાં પોલીસની તપાસ બાદ સામે આવશે. કોણ આ ચલાવી રહ્યું હતું, કેવી રીતે આ સબસિડી યુક્ત ખાતર તેમને પૂરું પાડવામાં આવી રહ્યું હતું, કેવી રીતે આ માલ ક્યાં જતો હતો, કેવી રીતે તૈયાર થતો હતો, પોલીસની પ્રાથમિક તપાસમાં આ બધું જ સામે આવ્યું છે કે ખેડૂતે લિક્વિડ બનાવવાનો પ્લાન્ટ ઊભો કર્યો, તે જમીન પણ ભાડા પટ્ટે બીજા લોકોને આપી હતી અને સબસિડી યુક્ત ખાતર ક્યાંથી લાવવામાં આવતું હતું અને કેવી રીતે ડુપ્લિકેટ લિક્વિડ બનાવવામાં આવતું હતું, ક્યાં વેચાતું હતું, આ તમામ પોલીસની તપાસમાં હકીકત સામે આવશે. ટૂંક સમયમાં આ તમામ જે હકીકત છે એ સામે આવવાની છે. હાલ તો આ જે સબસિડી યુક્ત ખાતર કેવી રીતે અહીંયા પહોંચતું હતું, કેવી રીતે આ પ્લાન્ટમાં પહોંચતું હતું, કેવી રીતે આ કોણ પહોંચાડતું હતું, એ તમામ હકીકતો પોલીસની તપાસ બાદ સામે આવશે. હાલ તો સબસિડી યુક્ત યુરિયા ખાતરમાંથી બનાવવામાં આવતું હતું આ લિક્વિડ અને એ હાલમાં દિયોદરના ડુચકવાડા ગામમાંથી મોટા પ્રમાણમાં ઝડપાઈ ચૂક્યું છે. દિયોદરના ડુચકવાડા ગામની સીમમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. આપ જોઈ રહ્યા છો તમામ સીધા દ્રશ્યો બનાસકાંઠા દિયોદર પોલીસ સ્ટેશનથી છે. આગામી પોલીસની તપાસ બાદ સમગ્ર ઘટના સ્પોટ થશે.